D N T V, a leading local news channel of Vadodara.
બાવીસમી તારીખે અયોધ્યા ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સમગ્ર વિશ્વમાંથી ફક્ત ચાર હજાર સંતો મહંતોને ત્યાં જવા માટેનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. સાવરકુંડલા પંથકમાંથી આપણા સંત શિરોમણી એવા કબીર ટેકરીના મહંત શ્રી નારાયણદાસ બાપુને બાવીસ તારીખે અયોધ્યા શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવે હાજર રહેવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું એ સાવરકુંડલા માટે એક સૌભાગ્યની વાત છે. બાવીસ તારીખે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજરી આપવા સાવરકુંડલાથી નારાયણદાસ બાપુને ઢોલ નગારા સાથે વાજતે ગાજતે સમગ્ર ધર્મપ્રેમી જનતાઓ દ્વારા તથા વિશ્વ હિન્દુ પરિષદ અને માતૃશક્તિ તથા દુર્ગા વાહિનીના કાર્યકરો દ્વારા પ્રસ્થાન કરવા માટે રિદ્ધિ સિદ્ધિના મહાદેવ મંદિરની રજા અને પરવાનગી લઈ સાવરકુંડલાની જનતાની શુભેચ્છાઓ મેળવી અયોધ્યા જવા રવાના થયા હતા. અયોધ્યા જઈ સાવરકુંડલાની જનતાની સુખાકારી, શહેરની શાંતિ અને સમગ્ર રાષ્ટ્રની સમૃદ્ધિ માટે પ્રાર્થના કરવા માટે વિદાય કરેલ છે.
હું જય સિયારામ. હું મહંત શ્રી નારાયણદાસ સાહેબ, કબીર ટેકરી, સાવરકુંડલા. મને અયોધ્યાથી રામ ભગવાનના પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે મને નિમંત્રણ કાર્ડ મળેલું છે, જેને હું આપના સૌભાગ્ય માનું છું. આ બરા મોટા ભાગથી જેને હોય એને એ કાર્ડ મળે ઓર એ કાર્ડ મને પ્રાપ્ત થયો એટલે હું ખૂબ જ આનંદ છું, ખુશી છું. આજે હું સાવરકુંડલાથી અયોધ્યા માટે જવા માટે નક્કી કર્યું છે, પ્રસ્થાન કરશું. જેમાં મને આજે વિશ્વ હિન્દુ પરિષદ, માતૃશક્તિ, દુર્ગા વાહિની ઓર તમામ સંસ્થાઓ, ગામના વડીલો, નગરજનો મને આજે સન્માન કરીને વિદાય આપવા માટે મને બોલાવ્યો હતો રીધી સીધી, અને અમે ગયા હતા. મને ખૂબ જ સરસ સન્માન આપ્યું છે, જેમાં સંતોમાં અમારા પ્રિય ઘનશ્યામ બાપુ અને કરસનગીરી બાપુ અને ભારતી બાપુ પણ મારા સાથે રહીને મને સન્માન આપ્યું છે. એટલે હું નગરજનોને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું ઓર બધા સે પ્રાર્થના કરું છું, વિનંતી કરું છું કે અયોધ્યામાં જે રીતે અયોધ્યામાં અયોધ્યામાં એકદમ રામમય બની ગયા છે, એ રીતે આપણા સાવરકુંડલાને પણ રામમય બનાવી દેવું છે, અયોધ્યામય બનાવી દેવું, એવું અમે બધા સે વિનંતી કરી છે. ખૂબ જોરશોરથી જેમ દિવાળી મનાવીએ એ રીતે આપના એને ઉત્સવ મનાવીએ.
આ બરે ભાગ્યથી આ ઉત્સવ આવ્યા છે. આપણા કેટલા પેઢી વીતી ગયા પછી આ આપણા કાર્યક્રમ આવ્યો છે. આપણા બધા ભાગશાળી છીએ જેને ભાગ્યમાં આ એવો ઉત્સવ મહોત્સવ આવ્યો છે. એટલે આપણા બધાને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ ધન્યવાદ. જય સિયારામ.
બાવીસ તારીખે અયોધ્યામાં પ્રભુ શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવે સમગ્ર હિન્દુસ્તાનમાંથી ફક્ત આઠ હજાર લોકોને જવાનું આમંત્રણ મળ્યું છે. સાવરકુંડલા પંથકમાંથી કબીર ટેકરીના મહંત શ્રી નારાયણદાસ બાપુ આમાંના એક સદભાગ્યશાળી સંત હોય. આજ સાવરકુંડલાની ધર્મપ્રેમી જનતા અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા એમને અયોધ્યા રવાના કરવા માટે થઈ અને ઢોલ નગારા સાથે સાથે મળી અને રિદ્ધિ સિદ્ધિનાથ મહાદેવ મંદિરના દર્શન કરી અને ભોળાનાથની રજા લઈ અને અયોધ્યા જવા રવાના કરીએ છીએ. જય જય શ્રી રામ.